શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામરત્નખ્ય સ્તોત્રનું છઠ્ઠું નામ શ્રીમાન શ્રીમતે નમઃ. શ્રી ગુસાઈજી તેમના હૃદયમાં અહર્નિશ ભગવદ લીલા રસનો અનુભવ કરી રહ્યા છે. શ્રી ઠાકોરજીના આવા લીલામય આનંદ સ્વરૂપને માણતા શ્રી ગુસાઈજી અત્યંત શોભાયુક્ત સ્વરૂપે દર્શન આપી રહ્યા છે. ભાવાત્મક શ્રીનાથજી જ શ્રી ગુસાઈજી રૂપે પ્રગટ થયા છે, માટે તેમની શોભાનો કોઈ પાર નથી. આ નામમાં શ્રી ગુસાઈજીનો ઈશ્વર ધર્મ પ્રગટ થયો છે. શ્રી ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમ હોવાથી પોતાનું સામર્થ્ય ભક્તોમાં મૂકી ભક્તોને પોતાના સમાન બનાવે છે. શ્રી ગુસાઈજીનો આ શ્રી ધર્મ છે અને માટે આપનું નામ શ્રીમાન છે. આપે ચાચા હરિવંશજીને પણ અષ્ટાક્ષર નામ મંત્રની દીક્ષાની આજ્ઞા આપી હતી અને ચાચાજીએ શ્રી ગુસાઈજી વતી અનેક અનેક જીવોને શરણે લીધા. પ્રસંગ છે કે ચાચાજી એક ગામમાં અનેક ભીલને શરણે લીધા હતા. તેમાંથી એક ભીલની શ્રી ઠાકોરજીને જ્યારે ભોગ ધરતા ત્યારે લૂણ બરાબર પડ્યું છે કે નહીં તે માટે ચાખીને ભોગ ધરતા અને શ્રી ગુસાઈજી પાસે તેના શ્રી ઠાકોરજી પધાર્યા અને ફરિયાદ કરી કે ભીલની તો તેનું જૂઠન મને ભોગ ધરે છે. અને શ્રી ગુસાઈજીએ શ્રીજીને પૂછ્યું કે તે જૂઠન ભોગ ધરે છે તો બાબા આપ આરોગો છો કેમ? અને શ્રીજીએ કહ્યું કે હું કહા કરું, હું તિહારે વશ હું, આપની કાની આપે છે અને મારાથી આરોગ્યા વિના રહેવાતું નથી. આ આટલા બધા વશ છે શ્રી ગુસાઈજીને શ્રીજી. અને ફરીથી ચાચાજીને મોકલે છે અને આચાર વગેરે શીખવાડે છે.